રૂપાલાએ કરેલી અયોગ્ય ટિપ્પણીની ચિંગારી પહોંચી માંડવીના તલવાણા ગામે. કચ્છ માંડવીના તલવાણા ગામે ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલાની અભદ્ર વાણીનો વિરોધ વ્યક્ત કરીને તેની રાજકોટની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે.
મારું નામ જાડેજા જયપાલસિંહ છે. હું શ્રી રાજપૂત કરણી સેના kutch_social_media ઇન્ચાર્જ છું. થોડાક દિવસ પહેલાં જે પરસોત્તમભાઈ રૂપાલા, જે ભાજપના કેન્દ્રીય મંત્રી છે અને સાંસદ પદના ઉમેદવાર છે, જેમને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેમાં સમગ્ર જેના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાણો હતો, રોષની લાગણી અનુભવી હતી અને ત્યારબાદ પરસોત્તમ રૂપાલાભાઈનો ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. તમામ ક્ષત્રિય સમાજ દ્વારા અમારી એક જ માગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય અને જલ્દીથી જલ્દી ભાજપ પક્ષ દ્વારા કંઈક નિર્ણય લેવામાં આવે, નહીં તો ભવિષ્યમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ભાજપના તમામ નેતાઓ અને કાર્યકરોને તલવાણા ગામમાં આવવા માટે પ્રતિબંધ રાખવામાં આવશે. પોતાના સ્વાભિમાન માટે અનેકો યુદ્ધો કર્યા હોય, મુગલો તુર્કોથી જેમને પીછેહટ ના કરી હોય અને પોતાની સ્વાભિમાનની લડાઈ માટે જોહર કર્યા હોય, એ સમાજ વિશે જો તમે અભદ્ર ટિપ્પણી કરતા હોય તો ખરેખર તમને વિચારવું જોઈએ કે તમે કયા સમાજ વિશે બોલો છો. અને આ ક્ષત્રિય સમાજ અઢારે વર્ણને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે. આજે આ મુસીબતની ઘડીમાં ક્ષત્રિય સમાજ ભેગા અઢારે વર્ણ છે અને તમામ વર્ણો દ્વારા ભાજપ પક્ષનો વિરોધ કરવામાં આવે છે. અમારી એક જ માગણી છે કે જલ્દીથી જલ્દી, શીઘ્ર અતિશીઘ્ર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અમે એ જ સમાજમાંથી આવીએ છીએ કે જેને પાંચસો બાસઠ રજવાડા આ દેશના એકત્રીકરણ માટે આપ્યા હતા. અમે એ જ સમાજમાંથી આવીએ છીએ કે જે દેશની ક્ષત્રિયાણીઓ પોતાના સ્વાભિમાનને બચાવવા માટે સોળ સોળ હજાર ક્ષત્રિયાણીઓએ જોહર કર્યા હતા. એટલે કોઈ પણ પીઠ આગેવાન, પીઠ નેતા હોય, એમને ક્ષત્રિય સમાજ વિશે કોઈ પણ શબ્દનો પ્રયોગ કરતા પહેલા સો વખત વિચારવું જોઈએ. અમે સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરીએ છીએ અને જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના ઉમેદવારે, નેતાઓએ તલવાણા ગામમાં પ્રવેશ કરવો નહીં. અમે સમગ્રપણે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ. જે સુરજેવાલાએ હેમા માલિની ઉપર જે ટિપ્પણી કરી હતી, જે ભાજપના હેમા માલિની નેતા છે, ત્યાર પછી સમગ્ર ભાજપ પક્ષ દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. એના પછીનો દાખલો જોઈએ તો જે રાહુલ ગાંધીએ જે મોદી કાસ્ટ વિશે જે ટિપ્પણી કરી હતી એના ઉપર પણ એક્શન લેવામાં આવ્યું હતું. પછી નુપુર શર્મા જેમને એક ટિપ્પણી કરી હતી એના બાદ એમનું ભાજપનું સભ્યપદ રદ કરવામાં આવ્યું હતું. તો આ ક્ષત્રિય સમાજને જો રૂપાલાભાઈ ટાર્ગેટ કરીને આવી ટિપ્પણી કરતા હોય તો ભાજપ પક્ષ દ્વારા હજુ સુધી કોઈ પણ નિર્ણય લેવામાં કેમ નથી આવ્યો અને એમની ટિકિટ રદ કરવામાં કેમ નથી આવી? અમને કોઈ પણ પક્ષ સારે વાંધો નથી, પણ જો અમારી ક્ષત્રિય સમાજની લાગણી અને માગણીને સંતોષવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અને ભાજપ પક્ષ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે.
જય માતાજી. મારું નામ હિતુભા જાડેજા છે. હું માંડવી તાલુકા યુવા ભાજપનો મંત્રી છું. પણ અત્યારે જે આ વિરોધ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલા સાહેબનો, એ વિરોધ અંતર્ગત જો ક્ષત્રિય સમાજ મને કહેશે એ હું સમાજ સાથે જ રહેવાનો છું, એમાં કોઈ મારો બે મત નથી, બરોબર? હું સમાજ સાથે જ રહીશ. મારો ગામ મને કહેશે કે ભાઈ ભાજપના કોઈ પણ હોદ્દેદારે ગામમાં આવવાની જરૂર નથી, કોઈ પણ કાર્યક્રમ કરવાની જરૂર નથી, હું સમાજ સાથે રહીશ. આ આ કોઈ પણ એક વ્યક્તિનો વિરોધ નથી, એક સમાજ, આખા સમાજને ઉપર અભદ્ર ટિપ્પણી કરી છે પરસોત્તમ રૂપાલા, કે મારો એકનો પર્સનલ વિરોધ પરસોત્તમ રૂપાલે નથી કર્યો, આખા સમાજનો વિરોધ કર્યો છે કે ભાઈ રજવાડા મહારાજાઓ રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ આ સમાજ એવો છે કે એને હસતા મોટે આખા રજવાડા દેશના વિલીનીકરણમાં આપી દીધા છે, દેશની અખંડતા માટે આખા રજવાડા આપી દીધા છે. અને કૃષ્ણકુમાર સિંહજીએ હસતા મોટે અઢારસો પાદર આપ્યા હોય તો ભાજપ પક્ષે, મારા પક્ષે, હું પોતે એ જ પક્ષ સાથે જોડાયો છું, મારા પક્ષે એ વિચારવું જોઈએ કે પરસોત્તમ રૂપાલાનો પક્ષને શું કરવું જોઈએ. હું તો એમ કહું છું કે પક્ષના મોવડી મંડળનો એ વિચાર લેવો જોઈએ કે આખા સમાજ જો વિરોધ કરતો હોય તો પછી પરસોત્તમ રૂપાલાનું એમને ટિકિટ રદ કરવી જોઈએ. એમને તો હવે હું તો એમ કહું છું કે એમને પણ ક્ષત્રિય સમાજ સાથે ઊભું રહેવું જોઈએ. આ આખો કોઈ એક વ્યક્તિનો વિરોધ નથી, સમાજનો વિરોધ છે, એટલે સમાજ સાથે રહેવું પડે એમને.
અને તલવાણા ગામે જે આહવાન કરવામાં આવ્યું છે ભાજપના નેતાઓને પ્રવેશમાં આવવા આવવા દેવા નહીં આવે, એ વિશે શું કહેશો?
હું ગામ સાથે સમર્થનમાં છું, સમાજ સાથે સમર્થનમાં છું.
કાલે જે ભાજપનો એક રેલીનો કાર્યક્રમ હતો, એનો ફોન આવ્યો હતો, કોનો ફોન આવ્યો હતો, શું કહેવામાં આવ્યું?
એટલે મારે ફોન આવ્યો હતો કે ભાઈ સ્થાપના દિવસ છે અને બાઇક રેલી કરવાની છે. હું કીધું ભાઈ મારા ગામમાં બાઇક રેલી નહીં થઈ શકે, એનું કારણ છે કે મારા હું આ બાઇક રેલી કેના થકી કરું? આ બધા યુવાનો થકી કરી શકું છું. હું પોતે યુવા છું, આ બધા યુવાનો, આ બધા જ મને ના કહેશે તો હું બાઇક રેલી કેમ કરી શકીશ?
તલવાણા ગામ એક આપણે જોઈએ છીએ કે હંમેશા દેશ માટે આગળ આવતું હોય છે. ઘણા યુવાનો સેનામાં છે, પછી સરકારી ક્ષેત્રે પણ છે, અને આ ગામનો રાજકીય લેવલે પણ મોટો પ્રભાવ પડી રહ્યો છે. તો આ ગામનો આગામી સમયમાં અન્ય ગામોને શું રહેશે પ્રેરણા?
આજે તમે દેશની વાત કરી તો આજે અમારા ગામના બત્રીસથી પાંત્રીસ યુવાનો આર્મીમાં ફરજ બજાવે છે અને વીસથી બાવીસ યુવાનો ગુજરાત સરકાર પોલીસમાં ફરજ બજાવે છે. આ ગામના બધા યુવાનો કે જે આર્મીમાં હોય, પોલીસમાં હોય, બધે પોતાની ફરજ બજાવે છે. તો આ ગામમાં તમે જોઈ શકો છો કે આ બધા પારિયા તમને દેખાય છે, હા, અને આ બધા યુવાનો કેસરીયા કરવા તૈયાર જ છે અત્યારે અત્યારે તે બરોબર. આ પૈકી કોઈ એક વ્યક્તિનો વિરોધ નથી, સમાજનો વિરોધ. આ કેસરીયા કરવા તૈયાર છે બધા યુવાનો. એટલે પક્ષને વિચારવું જોઈએ કે પુરુષોત્તમ રૂપાલાનું શું કરવું જોઈએ.
તો અત્યારે બીજા ગામોને શું અપીલ કરશો?
બીજા ગામોને હું એ જ કહું છું કે ક્યારે પણ તમારા સમાજ ઉપર કોઈ પણ નેતા અભદ્ર ટિપ્પણી કરે તો અમારો સમાજ, તમે અત્યારે અમને સાથ આપશો તો અમે તમને સાથ આપશું.